હમ રામ રામ અને સીતારામ ડાયરા. આજની બ્લોગની શરૂઆત આપણે ડેમેથી કરી છે. આવ્યા તો ડેમે સાંજ દેવા. હવે જાવું આપણે વાડી બાજુ. હાલે પાણી વાડી બાજુ હાલ્યા જાય ટાણા નાણા. ગાઈઝ, અમે આવ્યા પાછા વાડીએ. બપોરે આવ્યા વાડીએ, લાઈટ વીક ગઈ છે. જીએબીમાં ખાવાનું ટાણું હતું એટલે લાઈટ કાપી લીધી. માંડવીમાં પાણી હાલે છે. હવે થોડું રહ્યું.
A few moments later.
આવી ગયા છીએ પાદરમાં. રવિભાઈ સોડા બોડા પીને આવી ગયા છે,
હમ
તો હવે હોવાણે કરશે.
બસ એટલા જ છે તો કા
જેમાં વિઠ્ઠલ ટેડી
વિઠ્ઠલ ટીડી
તીન તિકડા કામ બિગડા,
हमारा काम नहीं बिगड़ता।
काम बिगड़ जाता है, तीन तिकड़ा होता है ना, इसलिए
હમ ઉત્સવ સમય ગયો પણ
કામ બગડી જતા है, ત્રણ લોકો હોતા है ને इसलिए.
હમ
તમે તેને આવી ગયા છીએ મિત્રો. તમે બ્લોગ જોતા હોય તો તમે આવો, બેસવા આવો, હાથવારો કરો, બધા બધા ભેગા બેન ઓટલા તોડશી.
બેસવા અહીંયા હું એને કરવા. હમણાં પબ્લિક ઘટી જાય કા.
પણ તમે આ આવો.
જીલભાઈ ફોન હમો કરાવી લીધો લાગે છે.
જીનભાઈ ફોન મોકલો તો આમ દુબઈ
થઈ ગયો હમો? હું વાંધો આવી ગયો?
એ તો આઈથી આઈથી બધું થઈ જાય ને, એમાં કઈ રિપેર ન કરાવવાનું હોય. આઈથી આઈથી ઓટોમેટિક એ ડિસ્પ્લે ઝરખું થઈ જાય. આવું હે મિત્રો, આવો આમ જો પાદરનો માહોલ બતાવો રવિભાઈ.
જો દેવો આવ્યો.
વાઘ આવ્યો વાઘ, લાકડી બાકડી લેકે આયા સાલા.
ફેર ફેરે તો ખરા, તને આવડતી હોય તો.
નથી આવડતું, ભૂલાઈ ગયું.
લ્યો આને ફેરો તને.
કરી નાખી મોટી વાત છે દેવા.
હાલો તો થઈ નાખું.
અરે પણ
વાહ દેવા વાહ.
વાહ દેવું હો.
યુએસ પોલો નો તો એ ટી શર્ટ પહેરે મિત્રો, દેખો તમે, યુએસ પોલો નો એ ટી શર્ટ પહેરે છે. અમારા ગામનો દેવો નથી જેવો તેવો, અમારા ગામનો દેવો નથી જેવો તેવો.
હવે જીલભાઈ શું કરો? હવે જીલભાઈ શું કરો? હવે જીલભાઈ, હું તો જીલભાઈ રીલ્સ જોવે, જીલભાઈ રીલ્સ જોવે.
જીલભાઈ બતાવી દીધા, પછી જીલભાઈ ને ન બતાવવાના. પછી આમાં બધા કહે કે નકર જીલભાઈ ને જ બતાવો.
હા એ
કોક દી કે દેવાને હોતી ને બતાવો એટલે દેવાને.
હા, યુએસ પોલો નું એનું બ્રાન્ડ બતાવો, લોગો, લોગાની કિંમત છે મિત્રો.
હા, અને ઉચ્ચભાઈ કલાકાર આવી ગયા છે અમારી વચમાં.
ઓહો,
બચમાં કે વચમાં
આ વચમાં કે વચમાં તમને ખબર.
નક્કી નથી થતું હું બોલવું નહીં કા.
તો
Two thousand years later.
તો ગાઈસ, અમે આવી ગયા દાદાની વાડીએ. એ વાડીવાળા દાદા મંદિરે આવ્યા હે પગે લાગવા. આ કુવાની ખાસિયત છે, ક્યારેય ખાલી નથી થતું પાણી. આ કુવાનું ખાલી નથી થતું. તમને બતાવું હમો, એક જ મિનિટ, એક સેકન્ડ બેસો.
આ કુવામાં બધી પાણી નથી ખૂટતું એવું માન્યતા છે.
નહીં, એમાં એમાં કાચબો હતો ને દેખાય છે.
એમાં દેખાય.
બે ત્રણ કાચબા.
જય વાડીવાળા દાદા, જય વાડીવાળા દાદા.
વાળી વાળા હતા.
અચાનક આવવાનું થઈ જાય અહીંયા તો.
નહોતું આવું હતું, પછી શનિવાર હતો એટલે આવ્યા, નવરા હતા.
હમ દાદાને બોલાવ્યા, દાદાએ બોલાવ્યા એટલે આવી ગયા.
દાદાએ બોલાવ્યા.
ટ્રાફિક બહુ ગઈ એટલે
આજ આજ તો અટાણે ઓછું છે ટ્રાફિક, સવારે વધારે હોય.
તો હે તો ખરા.
છે
હમ જો ચાલો ભાગી કા. તો મિત્રો આ સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા આપણે, બરોબર? વિડીયો જોઈ લીજે હો કાલનો, કાલમાં તું આવી જાય. અહીંયા ગલ્લી ક્રિકેટ ચાલી રહી. આ કેચ કર, કેચ કર. હા હું યાર અંશુ, હા અંશુ, હા અંશુ કેચ કેમ ન કર્યો યાર? આ નાના છોકરાના દડા હું મારા દડા મારીને તો કહું કેમ હું ફેંકું? હાલે આ પકડ દો, હમણાં આઉટ કરી દઉં. પકડ, આ વિડીયો ઉતારતો. ગાઈસ હમણાં હું રમતો નહીં ને એટલે, બાકી તો હમણાં હું જોઈશ, હમણાં આઉટ કરું છું, હમણાં જોઈ દો તમે, જોઈ દો, હમણાં આઉટ કરી દઉં ગઈ જાય ને. આ તો અટાણ સુધી હું આટલા દી રમતો ને એટલે તમે મને હલકામ લઈ લ્યો છો.
ये बड़ी अच्छी बात कही आप।
ગાઈસ પાછા આપણે જઈ રહ્યા છીએ દાદાની વાડીએ બીજી વાર, આજના દીમાં બીજી વાર. હા એક વાર હું નેસ ગયા હતા, હવે આ કાકા ના લઈને જવાનું છે.
બીજી વાર જાવ. હવે હવે આ બે આવે.
હવે કાકાને લેતા જાય. જીલભાઈ, જીલભાઈ, જીલભાઈ શું કરો? હા હવે જઈ હાલી, ચાલો જઈએ. ઓ ગાઈઝ બે કલાક પછી પૂગી ગયા. બે કલાક ને
બે કલાક નથી થઈ, દોઢ દોઢ કલાક.
દોઢ કલાક પછી પૂગી ગયા દાદા વાડીએ.
પોણા બે નથી. દાદા હો દાદા.
જય વાળી વાળા દાદા.
પાંત્રીસ જેવી થઈ તે નીકળ્યા હતા.
પૂગી તો ગયા હવે હાલીન.
ધીમે ધીમે આટલું ને આટલું હાલ્યા આવ્યા, કેટલું આટલું ને આટલું જઈ, જરા કે આમ તેમ નહીં, ક્યાંય ઊભું નહીં રહેવાનું.
હમ જય વાળી વાળા દાદા. હમ તો પૂગી ગયા છીએ.
આ કોઈ ઊભા નથી થઈ.
જય વાળી વાળા દાદા. કુલદીપભાઈ લઈને આવ્યો આજ તો.
આવું પડે ને, મારું ગામ છે વાલા. હા રતિ.
વગર ચપ્પલ આવ્યો.
હમ
એ કુલદીપ
એ ભૂકો હે ને એટલે આપણે ખાઈ ખાઈને આવો કઈ કરે છે. બધા ભૂખા હે.
કંઈક
તો ગાઈઝ, એ દાદા
જય વાડીવાળા દાદા, વાડીવાળા દાદા તમારા બધાનું ભલું.
ઇતિહાસ ખબર છે દાદાની?
શરૂઆત મારાથી કરો.
હમ
દાદાનો ઇતિહાસ બહુ બહુ જૂનો છે.
હમ
અહીંયા કૂવો છે ને પાણી ઘટતું નથી કોઈ દી.
હમ
દાદાની ખૂબ કૃપા છે બધા ઉપર.
હમ
જય
જય વાડી વાળા દાદા. કા
જય વાડીવાળા દાદા.
આ બધા જો સ્નેપ લેવા માંડ્યા હે ગાઈઝ, જો સ્નેપડિયા સ્નેપડીયો. મિત્રો બોથાભાઈ વાડી આવ્યા હે. તો બોથાભાઈ કાલ વૈયા જવાના ને?
રામ રામ. હા, કાલ વૈયા જવાના હો.
શું યાર તમે નબળી વાત કરી નાખ્યો.
જાવું પડે યાર હવે.
આ બોથાભાઈ કાલ આપણે હોસ્ટેલમાં વૈયા જાય છે.
સેલો દી હે મિત્રો.
હમ બેઠક કરી લે કા
તો મેં બેઠક કરી લે કીધું વાડી. અને આમ જો મિત્રો, અમે તો હવે જાયશી, તો તમે વિડીયો જોતા રહીજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહીજો.
એ
પછી બે મહિના પાછા બે મહિના પછી પાછા મળી. શું કેવું મિત્રો?
હાય તમે તમે કા
હા, તમે તમે મળી.
એ તો રેડી હે ને?
હમ તને નો હોય હવે સનેડો ચાલુ કરે છે ગાય જાની. હાય
ના ભાઈ છે ને તો બધે સુકાઈ જાય રૂપિયા. આવડે ને તો જ લઈ.
તો ગાઈસ સનેડો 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 લાલ સને ઉભો ઉભો રે.
એ પેલો આમ પડે ને. હે વાહે કાગળ.
એ સનેડો સનેડો.
એ નહીં હાલે પણ
તો ગાઈસ લાલ લાલ સનેડો, લાલ લાલ સનેડો કા પબ્લિક કેટલી ગાઈસ. તો અમે આવી ગયા સનેડો લઈને દેશમાં. લારી ઉસી કે નાખ.
અરે બધી કર.
તો ગાઈસ વાહ
તો ગાઈસ, મેં સનેડો હાંક્યો, મજા આવી આની ફિલિંગ.
કેમ? તો ગાઈસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.